આપણને બહુ નોર્મલ કહેવાય અત્યારે, કેમ કે આપણે તમે જોતા જ હો છો કે આપણને રોજના 2000 2500 રૂપિયા ગાડી આપણને કમાઈને આપતી હોય છે, તો આપણા માટે બહુ વધારે મોટો ખર્ચો ના કહેવાય ગાઈસ, બરાબર? તો તમારે પણ આવું નાનું મોટું છે ને, મહિને બે બે મહિને અત્યારે તમારે પણ આવી રીતના કામ કરાવી નાખવું જોઈએ. તો હેલો ગાઈસ, તમારા બધાનું ફરીથી સ્વાગત કરું છું એક મારા નવા બ્લોગમાં. તો ગાઈસ, આજના બ્લોગમાં કંઈક એવું તમને જાણવા મળશે કે આજે ગાડી હું મારી સર્વિસ કરાવવા જવાનો છું. તો આજે હું મારી ગાડીની અંદર શું શું નવી વસ્તુ નખાવાનો છું અને દર મહિને કે હું દોઢ દોઢ મહિને મારી ગાડી સર્વિસ કરાવી નાખું છું, બરાબર? કેમ કે આપણી લાઈફ છે ને એ ગાડીની એન્જિન ઉપર જે સર્વિસ ઉપર જ હોય છે મેન, કે આપણે દોઢ દોઢ મહિનાની અંદર આપણે ઓઇલ ચેન્જ કરાવી નાખીએ તો આપણી ગાડીની લાઈફ તો 7થી 8 વર્ષ સુધીની આપણી થઈ જતી હોય છે, બરાબર? તો સૌથી પહેલાં આપણે ગાડી ધોવડાવી લઈએ અને તમને આજે એ પણ બતાવીશ કે હું કયું ઓઇલ નાખું છું અને શું શું એની અંદર ખર્ચો કરાવવાનો છું, બરાબર? કે દર દોઢ મહિનાની અંદર હું કંઈક ને કંઈક વસ્તુ ચેન્જ કરાવતો હોઉં છું. તો આજે તમને એ પણ બતાવીશ કે આજે હું કઈ કઈ વસ્તુ ચેન્જ કરવાનો છું, જેમ કે ઓઇલ ફિલ્ટર થઈ ગયું અને હા, એટલે ઘણી બધી અધર વસ્તુ છે, એટલે હું તમને વિડીયોની અંદર તમને બતાવી દઈશ તમને. તો ગાઈસ, સૌથી પહેલાં આપણે ગાડી ધોવડાવી લઈએ અને ગાઈસ તમને હું મારો ગાડીનો ફર્સ્ટ લુક બતાવું છું. ખાલી આ ગાડી જુઓ તમે ખાલી. તો સૌથી પહેલાં આપણે ગાડી ધોવડાવી લઈએ. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે ગાડી ધોવાઈ ગઈ છે. તો હવે આપણે ગાડીના સર્વિસમાં લઈને આવી ગયા છે. હવે તમને ધોયા પછીનો મારો એ ગાડીનો લુક બતાવું છું ગાઈસ તમે. તો સૌથી પહેલાં હવે આપણે પહેલાં ઓઇલના ડબ્બા લઈ લઈશું અને હું તમને એ બી બતાવીશ કે આપણે ઓઇલ કયું નાખવાના છે આપણે ગાડીમાં. આ બધું આપણા ગાડીની સર્વિસ કરાવવાની છે અને અહીંયા સામે એમના પપ્પાની દુકાન છે. જો પેલા કાકા ઊભા ને છે, આ કાકા આપણા ઓઇલ વેચવાવાળા છે. તો આ જે રફીકભાઈ જે રહે ને, એ રફીકભાઈની જ દુકાન છે આ બી. તો એમના પપ્પા એમના ઓઇલ કરતા હોય છે. તો ગાઈસ, આ જે રહ્યું ને, આ દાળીમડા ચાર રસ્તા ગણાય છે આખું, બરાબર? આ બધું સીધા તમે જાઓ તો દાળીમડા ઘણું બધા છે. જો તમને બતાવી દો, લાંબા નારોલ મણિનગર, આ બધું જે દાળીમડા ચાર રસ્તા ગણવામાં આવે છે. અને આ બધું સીધે સીધા આપણે જઈએ ને તો સીધું મેલડી માતાનો રસ્તો આવે છે. તો અહીંયાથી તમે દાળીમડા બાજુથી તમે જેવા જ આ બાજુ આવશો ને તમે, તો આ બાજુ આ રફીકભાઈની દુકાન દેખાઈ જશે તમને. તો હવે પહેલાં આપણે ઓઇલ લઈ લઈએ અને સર્વિસિંગ કામ કરવાનું ચાલુ કરાવી દઈએ ગાઈસ. તો ચલો ગાઈસ, હવે આપણે સૌથી પહેલાં આપણે ઓઇલ લઈ લઈએ.
કાકા, ઓઇલ આપો ને, કેસ્ટ્રોલ. આપણા કાકા છે, એમના આ રફીકભાઈના પપ્પા છે આ. તો આપણે આપણી ગાડીમાં કેસ્ટ્રોલ ઓઇલ નખાઈએ છીએ ગાઈસ. તો કાકા, બે ડબ્બાના કેટલા છે પૈસા?
540.
540 રૂપિયા. ઓકે, લાવો. શું રફીકભાઈ આજે આવ્યા નથી? નથી દેખાતા. તો હવે આપણે ઓઇલ લઈ લીધું છે. હવે આપણે સીધા સામે જઈએ પાછા અને ગાડીનું ગ્રીસિંગ બિરીસિંગ કરાવડાવીએ. અને કાકા, ઓઇલ ફિલ્ટર બી આપી દીજો એક. આવા જો તમને એ બી બતાવી દઉં કે હું છે ને દોઢ મહિને છે ને ઓઇલ ફિલ્ટર હું ચેન્જ જ કરી નાખું છું. તો આ જો આપણું ઓઇલ ફિલ્ટર આવી ગયું છે. ઓઇલ ફિલ્ટર આપણે લઈ લીધું છે. હવે સીધા આપણે ગિરીસિંગ બિરીસિંગનું કામકાજ કરાવી રહ્યા, ચાલુ કરી દઈએ આપણે. અને પછી શું શું એની અંદર કામ કરાવવાનું છે એમ તમને હું જણાવવાનો છું. તો ખાલી જે આપણે સ્ટેરિંગ વાળીએ ને તો ત્યારે શું કે થોડુંક રેસ વધી જાય છે આપણી ગાડીમાં, બરાબર? તો આપણે એનું બી કામ જરૂરથી કરાવવાના છે અત્યારે. તો ફાઇનલી ગઈ, અત્યારે આપણી ગાડીનું કામકાજ ચાલુ થવા જ જઈ રહ્યું છે અને અડધો એક કલાક સુધી આપણી ગાડીને ઠંડી થવા માટે મૂકી હતી મેં. તો આપણા ભાઈ જો આ છોકરો કામ કરવાનો છે આપણું. તો હવે પહેલાં આપણે ગિરીસિંગનું કામકાજ કરાવી લઈએ અને પછી આપણે ઓઇલ ચેન્જ કરાવીશું. ભાઈ, ડિપ્રેશન ઓઇલ અભી ચલો ખોલા નહીં. તો ડિપ્રેશન, આ ડિપ્રેશન ઓઇલ છે, આમાં ડિપ્રેશન ઓઇલ નાખાય છે અને આ એન્જિન ઓઇલ છે. તો ડિપ્રેશન ઓઇલ કઢાવીને પછી આપણે ડાયરેક્ટ આ તો પહેલાં છે ને આ સર્વિસિંગમાં પહેલાં આનો એવું છે ને કે પહેલાં ગિરીસિંગ થશે, એના પછી ગાડીનું ઓઇલ ચેન્જ થશે, કેમ કે ગાડી હજી બી ગરમ જ છે. એ પેલું મેં તમને વાત કરી ને કે મારી ગાડીમાં રેસ થોડી થાય છે, તો એની અંદર આઉટરની તકલીફ છે. પેલા ભાઈને વાત કરી તો એ 200 રૂપિયાનો વાયર કંઈક આવવાનો છે. તો આપણે આઉટર વાયર પર અત્યારે આપણે નખાઈ દઈશું, કેમ કે થોડીક બી ગાડી વળાવું છું ને તો ડાયરેક્ટ જ બહુ બધી રેસ થઈ જાય છે ગાડીમાં. તો એ નખાઈ દઉં છું, કેમ કે નોર્મલ કામ છે તો આપણે પહેલાં કરાવી નાખીએ, કેમ કે પછી પાછળ જતાં આપણને બહુ વધારે મોટું કામ થઈ જાય ને તો આપણી પછી તાકાત નથી યાર.
ફાઇનલી ગઈ અત્યારે આપણી ગાડી સર્વિસ થઈ ગઈ છે, પણ એમાં એક આઉટર વાયર જે નાખવાનો છે ને એ ખાલી એક બાકી રહી ગયું છે. તો એની બાજુમાં જ આપણે જે સર્વિસ કરે છે ને એમની બાજુમાં જ એક કાકા બેસે છે, તો આપણે એમની જોડેથી હવે કહી દીધું છે એમને મેં, બરાબર. તો હવે આપણે એમની જોડેથી આઉટર વાયર નખાઈ લઈએ પહેલાં તો, બરાબર. અને તમને એ બી બતાવીશ કે આઉટર વાયર કઈ રીતે નાખે છે, કઈ રીતે નહીં. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો. આ આપણા કાકા છે, આપણો આઉટર વાયર નાખવાના છે અત્યારે. કાકા, કેટલાનો આઉટર વાયર આવે છે? આઉટર વાયર કેટલાનો આવે છે? 200 રૂપિયા. ઓકે
250 થાય છે, પણ રફીકભાઈના હિસાબે 200 રૂપિયા.
ઓકે. અને કેટલી વાર લાગશે આપણે લગાવતા આઉટર વાયર?
15 મિનિટ.
10-15 મિનિટ લાગશે. ચલો, તો સૌથી પહેલાં આપણે આઉટર વાયર નખાઈ લઈએ અને હું તમને એ બતાવીશ કે મારી સર્વિસિંગનો ખર્ચો કેટલો થયો છે. ગાઈસ, ફાઇનલી ગાઈસ, અત્યારે આપણી ગાડીમાં આઉટર વાયર નાખી દીધો છે.
દિવસે આવજો, દિવસે આવજો, આમાં ઇન્જેક્શન મારી દેશે, ઓઇલિંગ કરી દેશે ફર્સ્ટ ક્લાસ.
હે, ક્યારે?
દિવસમાં આ ગેરમાં, ક્લચમાં
દિવસમાં? વાંધો નહીં, તો અત્યારે નહીં થાય?
તમારે 20-30 રૂપિયા ખર્ચો થશે. બાકી ને અત્યારે અંધારામાં ના મજા આવે.
અત્યારે નહીં કરી આપો? એ તો હમણાં મેં વચમાં જ કરાવી દઉં યાર.
એટલે હું ઇન્જેક્શન મારું છું બાપુ.
આ તો મને ખબર છે યાર, આ બધી જગ્યા પર તમે આખું ખોલી ખોલીને તમે ઇન્જેક્શન મારો છો. મેં કરાયેલું છે યાર તમારી જોડે કામકાજ, ક્યાં નહીં કરાયેલું મેં તમારી જોડે.
હા,
એટલે નેક્સ્ટ ટાઈમ આવીશ ને, કાં તો એક બે દિવસની અંદર હું આવું ને, તો પછી તમે મને મસ્ત વ્યવસ્થિત કરી આપજો કામકાજ યાર.
દિવસ આવજો, તમને ફ્રેશ કરી
કે અત્યારે શું કે આ વરસાદ પડ્યો ને તો એના કારણે થોડો કાટ બી ખાઈ ગયો, તો તમે જોઈ લેજો, કેમ કે વધારે ટાઈમ થયો નહીં. હજી મેં હમણાં જ તમારી જોડે મેં કરાવડાવ્યું હતું.
ઓઇલ ગ્રીસિંગ કરાવવા આવો ને તારે મૂકી જ દેવાની તમારે.
હા, એવું ને? એટલે 1.5-2 મહિનાની અંદર કરાવી જ નાખો ને ભેગા ભેગું.
હા, તમારે હું 20-30 રૂપિયા લઉં છું યાર. ચાર વાયર ઓઇલિંગ કરી આપું, બે મુઠિયા ગ્રીસિંગ કરી આપું.
ઓકે, હવે ઓલા મુઠિયા જે મારા જે રાખે નાખી દેશો તમે કે નાખવા જેવા છે?
હે?
જુઓ તો ઓલી બાજુના, ઓલી બાજુ છે ક્યાં ચાલશે?
કયા? આ ઓરિજિનલ છે બાબુ.
અરે એમને મેં બીજા લીધેલા છે એટલા માટે
શું કરવા, ઓરિજિનલ વસ્તુ છે.
એવું કરું.
તો.
તો આપણી ગાડીમાં આઉટર વાયર નાખી દીધો છે આપણે. હવે એમના હું તમને આના તો હું તમને બતાવીશ કે મારો ગાડીનો ખર્ચો કેટલો થયો છે સર્વિસિંગ. તો ફાઇનલી ગઈ છે આપણે ગાડી સર્વિસ થઈ ગઈ છે. તો ઓઇલનો ખર્ચો અને ફિલ્ટરનો ખર્ચો જે આપણે જોડે જે કાકાએ લીધા હતા એ 600ના કંઈક ના, હા 640 રૂપિયા કંઈક આપણી જોડે લીધા હતા. અને સર્વિસિંગના જે રહ્યા ને એ 200 રૂપિયા છે. આખી ગાડીની અંદર તમને ઓઇલ ચેન્જ કરી આપે છે, પછી જે પણ અધર કામ તમારું નાનું મોટું હોય તો તમે એમને કહેશો તો એ તમને કરી આપવાના છે. અને જે આપણે આઉટર વાયર નખાયો ને તો એના કંઈક 200 રૂપિયા ખર્ચો થયો છે. તો 200 ને 200 400 એટલે 1040 રૂપિયા આપણે ખર્ચો કર્યો છે ગાડીમાં. કેમ કે આઉટર વાયર આજે નાખવાનો હતો એટલા માટે આપણાના 1000 રૂપિયા જેવો આપણાના ખર્ચો થઈ ગયો છે. બાકી રોજ રોજ આપણાના હર મહિને કે એટલું બધું આપણાના કંઈ ખર્ચો થતો નથી. બાકી આટલે ખર્ચો રહ્યો ને ગાઈસ તો એ પણ આપણને બહુ નોર્મલ કહેવાય અત્યારે. કેમ કે આપણે તમે જોતા જ હો છો કે આપણાના રોજના 2000-2500 રૂપિયા ગાડી આપણને કમાઈને આપતી હોય છે, તો આપણા માટે બહુ વધારે મોટો ખર્ચો ના કહેવાય ગાઈસ, બરાબર? તો તમારે પણ આવું નાનું મોટું છે ને મહિને બે બે મહિને અત્યારે તમારે પણ આવી રીતના કામ કરાવી નાખવું જોઈએ. કેમ કે પાછળ જતાં આપણને બહુ મોટું કામકાજ આવી જાય ને તો આપણને બહુ તકલીફ પડે છે ગાઈસ, બરાબર? તો આ વસ્તુનું બી તમે ખાસ ધ્યાન રાખજો. તો ગાઈસ આ મારો વિડીયો સારો લાગ્યો હોય અને મારી ચેનલમાં ગાઈસ નવા તમે આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ગાઈસ ચલો હવે મળીએ નવા બ્લોગમાં.